આધુનિક દુનિયામાં જેમ જેમ સમય વીતી રહ્યો છે, તેમ તેમ ક્રાઇમની ઘટનાઓ પણ વધી રહી છે. અવનવી રીતે આરોપીઓ દ્વારા ક્રાઇમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનરે એક નવી પહેલ કરી છે, જેમાં આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવા માટે મેન્ટર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંગેની વધુ માહિતી આપવા માટે શહેર પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે મેન્ટર પ્રોજેક્ટ અંગે વધુ માહિતી આપી હતી. Vadodara શહેર પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવા શરૂ કરાયેલ મેન્ટર પ્રોજેક્ટ અંગેની માહિતી આપવામાં આવી. આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવા શરૂ કરેલ મેન્ટર પ્રોજેક્ટ હેઠળ પોલીસ કર્મચારીઓની મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવશે, જે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ શહેર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેલ મિલકત સંબંધિત ગુના આચરતા આરોપીઓને રડારમાં રાખી તેઓ ઉપર સ્થાનિક પોલીસ કર્મચારીઓ દ્વારા સર્વેલન્સ રાખવામાં આવ્યા છે. વડોદરા શહેર પોલીસ દ્વારા 613 જેટલા કેસ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. 83% મેન્ટર પ્રોજેક્ટથી લાભ થયો છે, જેમાં સીસીટીવી સર્વેલન્સ, હ્યુમન સર્વેલન્સના માધ્યમથી આ કેસો ડિટેક્ટ કરવામાં આવ્યા છે. પકડાયેલ આરોપીઓ સાથે સંવાદ કરી તેઓને અસામાજિક પ્રવૃત્તિઓથી દૂર રહેવા તેમજ આવા મિલકત સંબંધિત ગુનાઓ આચરવા નહીં તે અંગે જરૂરી સૂચનો આપવામાં આવેલ અને આવા ગુનાઓ આચરતા ઇસમો અંગે માહિતી મળે તો ત્વરિત પોલીસને જાણ કરવા સમજ આપવામાં આવેલ. તેમજ જો કોઈ કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ હોય તો સત્વરે તેને બંધ કરી અને તેઓને આજીવિકા અને તેઓના છોકરાઓના ઉજ્જવળ ભવિષ્ય તથા ક્રાઇમ ફ્રી ભવિષ્ય અપાવવા માટે કોઈ ધંધો કે નોકરી અર્થે જરૂરિયાત હોય તો વડોદરા શહેરના પોતાના વિસ્તારના પોલીસ સ્ટેશન તેમજ પોલીસ કમિશનરને સંપર્ક કરવા સમજ કરી ઉત્તમ પ્રકારનું ઉદાહરણ વડોદરા શહેર પોલીસ કમિશનરે પૂરું પાડ્યું છે. આ કાર્યક્રમમાં વડોદરા શહેર police commissioner Narasimha Komar, joint police commissioner Manoj Ninama સહિત મોટી સંખ્યામાં વડોદરા શહેર પોલીસના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઝોન 4ના ડીસીપી સહિત ઉચ્ચ અધિકારીઓએ પણ વિશેષ હાજરી આપી હતી.